નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. પાકના વાવેતર સમયે હવામાન ઘણો મહત્વનો ભાગ ભજવે છે. ચોમાસામાં વધારે વરસાદ હોય તે વર્ષે વધારે પાણીના પાકોનું વાવેતર વધે છે અને જ્યારે ઓછો વરસાદ હોય ત્યારે ઓછા પાણીના પાકોનું વાવેતર થાય છે. ડાયરેક્ટરેટ ઓફ એગ્રીકલ્ચરની વેબસાઇટ પર આપેલા આંકડા અનુસાર ગુજરાતમાં ગત વર્ષની સરખામણીમાં ઘઉંના વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે જીરું અને વરિયાળી જેવા પાકોમાં ઘટાડો થયો છે. તો આ વર્ષે Gujarat રાજ્યમાં વરસાદ વધુ હતો. ઓક્ટોબર મહિના સુધી વરસાદ પડ્યો હતો. ગુજરાતમાં દરેક જિલ્લામાં ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવે છે, જ્યારે જીરું, વરિયાળી જેવા પાકનું વાવેતર અમુક વિસ્તારમાં જ થાય છે. જીરું, વરિયાળીનું વાવેતર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ જોવા મળે છે. ત્યારે નિષ્ણાંતોના મતે પાકોના વાવેતરમાં હવામાન ઉપરાંત પાકના આગળના વર્ષના ભાવ પણ અસર કરે છે. તો આગળના વર્ષે જે પાકનો ભાવ વધુ હોય, બીજા વર્ષે તે પાકના વાવેતરમાં વધારો જોવા મળતો હોય છે. ક્યારેક બીજા વર્ષે પાક વધવાને કારણે બમ્પર આવક થાય અને ભાવ ઘટી જતો જોવા મળે છે. હવે એવો સવાલ થાય કે વાવેતર વધવા કે ઘટવા પાછળના કારણો શું છે? તો પાકોના વાવેતરનું જોડાણ આર્થિક બાબતોને ધ્યાનમાં રાખીને થાય છે. કોઈ પાકનો ભાવ આગળના વર્ષે ઓછો આવ્યો હોય તો ખેડૂતો બીજા વર્ષે બદલીને અન્ય પાકનું વાવેતર કરે છે. તો આ સિવાય વાતાવરણ અને પાણીની સ્થિતિને ધ્યાનમાં રાખીને વાવેતર થાય છે. તેમજ જીરું કે વરિયાળી જેવા પાકોમાં જો આગળના વર્ષે કોઈ રોગ આવ્યો હોય કે જીવાત પડી હોય કે પછી વધારે ઝાકળને કારણે પાકમાં નુકસાન થયેલું જોવા મળ્યું હોય તો પણ ખેડૂતો તે પાકનું વાવેતર ઓછું કરે છે કે કરવાનું ટાળે છે. તો જળવાયુ પરિવર્તનને કારણે પણ ખેતીના પાકોના વાવેતરમાં ફેરફાર થયેલો જોવા મળે છે. હવામાનમાં થયેલી ફેરફારની સીધી અસર થાય તેવા જીરું, વરિયાળી વગેરે સેન્સિટિવ પાકોનું વાવેતર ઘટ્યું છે, જ્યારે ઘઉં, રાજગરો વગેરે પાકોનું વાવેતર આ વર્ષે વધારે જોવા મળી રહ્યું છે. જીરું, વરિયાળી જેવા પાકમાં પાણી ઓછું જોઈએ તેમજ ભેજ પણ ઓછો હોવો જોઈએ. તો ગયા વર્ષે વરસાદ ઓછો હતો, જેથી જીરું અને વરિયાળીનું વાવેતર વધારે થયેલું. તો આ વર્ષે વરસાદ વધારે થયો તેમજ ભેજયુક્ત વાતાવરણ હતું. આ પ્રકારના હવામાનમાં સામાન્ય રીતે જીરું, વરિયાળીનું વાવેતર ઓછું કરાય છે. ઘઉંના વાવેતરમાં પાકને વધારે પાણીની જરૂર પડે છે, એટલે આ વર્ષે ઘઉંના વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. ડાયરેક્ટરેટ ઓફ એગ્રીકલ્ચરની વેબસાઇટ પર આપેલા વાવેતરના આંકડા પ્રમાણે વર્ષ 2023-24માં ઘઉંનું વાવેતર 12,20,640 હેક્ટર જેટલું થયું હતું. વર્ષ 2024-25માં 13,43,331 હેક્ટરનું વાવેતર કરવામાં આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં લગભગ 9%નો વધારો જોવા મળ્યો છે. વર્ષ 2023-24માં જીરાનું 5,61,360 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જ્યારે 2024-25માં 4,76,481 હેક્ટરનું વાવેતર થયું છે. વર્ષ 2023-24માં વરિયાળીનું 1,33,207 હેક્ટર વાવેતર કરવામાં આવ્યું હતું, જેની સામે ઘટીને વર્ષ 2024-25માં માત્ર 57,188 હેક્ટર વાવેતર કરવામાં આવ્યું છે.